પૂરું નામ?
વાઘેલા સાક્ષીબેન અર્જુનભાઈ.
ગામ?
પાયનાલી.
તાલુકો?
પાલીતાણા.
જિલ્લો?
જુમર જિલ્લો ભાવનગર.
રાજ્ય?
ગુજરાત.
દેશ?
ભારત.
ભારતનું રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
હાક.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
હા. ભારતના વડાપ્રધાન?
મોદી સાહેબ.
ગુજરાતના મુખ્યમંત્રી?
રૂપાણી સાહેબ.
હા. જગતમાં સૌથી નાનો દેશ?
અમદાવાદ.
નાનો દેશ?
Vatican City.
Vatican City, સરસ. ગુજરાતનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર?
અમદાવાદ.
અમદાવાદ, બહુ બહુ સરસ. પછી ભારતની રાજધાની?
દિલ્હી.
દિલ્હી. ગુજરાતની રાજધાની?
ગાંધીનગર.
ગાંધીનગર, વાહ ભાઈ વાહ. સો ગુજરાતનો દરિયા કિનારો કેટલો લાંબો?
સોળસો
સોળસો મીટર, વાહ. ગુજરાત સૌથી મોટી નદી?
Vatican City.
સૌથી મોટી નદી?
નદી.
હા.
લો પછી દો.
સૌથી મોટી નદી કઈ? બોલવામાં નકર નહીં લાવો પછી હારી. સૌથી મોટી નદી?
અમદાવાદ.
નદી નદી નર્મદા.
નર્મદા.
હા. સૌથી મોટું બંદર?
કંડલા.
કંડલા, સરસ. પછી પંજાબના?
બાંગ્લા.
પંજાબના?
બાંગ્લા.
અસમનું? બોલો, પંજ- પંજાબના?
બાંગ્લા.
ભાંગડા. અસમનું?
પીવું.
બિહુ. ગોવાનું?
મંડો.
આંધ્રપ્રદેશનું?
કુચીપુડી.
કેરળનું?
કથકલી.
ગુજરાતના?
ફાયદા.
હે?
ફાયદા.
ગુજરાતના?
અવાડા.
હરખું બોલ.
ગરબા.
હા, સરસ. પછી ભારતનું ચલણ?
રૂપિયો.
અમેરિકાનું?
રોલી.
જાપાનનું?
એમ.
ચીનનું?
લીવાન.
મલેશિયાનું?
હિન્દી.
રશિયાનું?
ઉબર.
વાહ ભાઈ વાહ. પછી ભારતનું રાષ્ટ્રચિહ્ન? ચાર. વાહ ભાઈ વાહ. અમેરિકાનું?
ડોલી.
અમેરિકાનું રાષ્ટ્રચિહ્ન?
સોનાનો સિક્કો.
વાહ ભાઈ વાહ. બાંગ્લાદેશનું?
વોટર લીલી.
ઓસ્ટ્રેલિયાનું?
કવાલી.
હરખું બોલ.
કાંગારૂ.
હા. સ્પેનનું?
ઈવા.
રાષ્ટ્રચિહ્ન?
આચી ચીન.
સ્પેનનું.
પેલું હિવા.
હરખું બોલ. સ્પેનનું રાષ્ટ્રચિહ્ન?
ગડુરી.
હા, ગરુડ. પછી જર્મનીનું?
મકાઈ દોડો.
મકાઈ ડોડો, વાહ, ખૂબ સરસ. હરખું બોલ. પછી ગાયના બચ્ચાનું શું કહેવાય?
પાછરું કહેવાય.
વાહ ભાઈ વાહ. ભેંસનું બચ્ચાનું શું કહેવાય?
પાડું કહેવાય.
હા. ગધેડાના બચ્ચાનું શું કહેવાય?
કોલ્ડ કહેવાય.
હા. હાથીના બચ્ચાનું શું કહેવાય?
નદીનું કહેવાય.
ઊંટના બચ્ચાનું શું કહેવાય?
ગોતરું કહેવાય.
ઘોડાના બચ્ચાનું શું કહેવાય?
ગોતરું કહેવાય.
ભેંસના ઓલા ઘોડાના બચ્ચાનું શું કહેવાય?
પાડું કહેવાય.
ઘોડાના બચ્ચાને વછેરું કહેવાય.
અશેરું કહેવાય.
હા, બરાબર છે. પછી હિન્દુ ક્યાં જાય?
હિન્દુ મંદિરમાં જાય.
હા. શીખ ક્યાં જાય?
શીખ ગુરુમાં જાય.
હા. પારસી ક્યાં જાય?
અગદારીમાં જાય.
મુસલમાન ક્યાં જાય?
મસ્જિદમાં જાય.
વાહ ભાઈ વાહ. પછી જૈન ધર્મના સ્થાપક?
ગૌતમ બુદ્ધ.
હિન્દુ ધર્મના સ્થાપક?
ગૌતમ બુદ્ધ.
હિન્દુ ધર્મના?
ગૌતમ બુદ્ધ.
હિન્દુ ધર્મના?
કુટુંબ.
હે?
કુટુંબ.
હિન્દુ ધર્મના સ્થાપક કોણ?
કૃષ્ણ ભગવાન.
હા. જૈન ધર્મના?
ગૌતમ બુદ્ધ.
જૈન ધર્મના સ્થાપક?
મહાવીર.
ચોવીસ.
હા, બૌદ્ધ ધર્મના સ્થાપક?
ગૌતમ બુદ્ધ.
હા, પછી ઇસ્લામ ધર્મના સ્થાપક?
માવન પેમ્બર.
ઇસ્લામ ધર્મના?
મેમમ પેમ્બર.
હા, બરાબર છે. પછી સન્ડે મંડે બોલી જાય.
Sunday.
હા.
Monday, Tuesday, Wednesday,
પછી થર્સડે.
Saturday, Friday, Saturday.
પછી? હા, પછી? સરસ. પછી જાન્યુઆરી બોલી જા.
January, February, March, April,
હા. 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 હા, પછી એપ્રિલ. પછી?
April, June, June, July, August, September, October, November, December.
પછી? હા. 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 હા, વાહ ભાઈ વાહ. પછી ભારતનું રાષ્ટ્રગીત?
તમે મને
જનમન. ભારતનું રાષ્ટ્રગાન?
વંદે માતરમ.
હા, હરખું બેસી જા, હરખું બેસી જા.
મને ખાવી. મને ખાવા.